નમસ્કાર મિત્રો, જય ShaniDev. આપણે સૌ જાણીએ છીએ કે શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત માનવામાં આવે છે, પણ શું તમે જાણો છો કે શનિદેવને શનિવારનો દિવસ કેમ અર્પણ કર્યો છે? આજના વિડીયોમાં આપણે જાણીશું આ રહસ્ય અને તેની પાછળનું આધ્યાત્મિક મહત્ત્વ. ShaniDev ભગવાન સૂર્યના પુત્ર અને છાયા દેવીના લાડલા છે. જ્યારે શનિદેવનો જન્મ થયો ત્યારે તેમની દ્રષ્ટિથી જ પિતાના રથના ઘોડા થંભી ગયા હતા. એટલે સૂર્યદેવે તેમને શાપ આપ્યો કે તેમની દ્રષ્ટિ જ્યાં જશે ત્યાં વિઘ્ન આવશે. પરંતુ ShaniDev અત્યંત ન્યાયપ્રિય દેવ છે. તેઓ કોઈનો પક્ષ લેતા નથી. કર્મ પ્રમાણે ફળ આપનાર એકમાત્ર ગ્રહ છે. તેથી તેમને ન્યાયના દેવતા પણ કહેવાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ShaniDev નવગ્રહોમાંથી સૌથી ધીર, શાંત અને ગૂઢ સ્વભાવ ધરાવે છે. તેમની ચાલ ધીમી છે, એટલે જ તેમને શનૈ શનૈ એટલે કે ધીમે ધીમે ચાલનારા કહેવામાં આવ્યા છે. તેથી શનૈ શબ્દ પરથી શનિ નામ પડ્યું. શનિવારનો દિવસ તેમની ધીમી ગતિ અને શાંતિના ગુણોને પ્રતીકરૂપે માનવામાં આવ્યો છે. આ દિવસે જો શનિદેવની આરાધના કરી શકાય તો તેમની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનના દુઃખ દૂર થાય છે. શનિવારના દિવસે શનિદેવને તેલ અર્પણ કરવું જોઈએ. કાળા તલ અને કાળી કાળા અડદ દાન કરવા અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે શનિ મંદિરમાં દીવો પ્રગટાવી ઓમ શનૈશ્વરાય નમઃ મંત્રનો જાપ કરવાથી શનિદોષમાંથી મુક્તિ મળે છે. હનુમાનજીની પૂજા પણ શનિદેવને પ્રસન્ન કરવા માટે ઉત્તમ ઉપાય છે, કારણ કે હનુમાનજી એ જ એવા દેવ છે જેઓએ શનિદેવને પોતાનો ભક્ત બનાવી દીધો હતો. તો મિત્રો, હવે આપણે જાણ્યું કે શનિવારનો દિવસ શનિદેવને કેમ સમર્પિત છે. આ દિવસ માત્ર ડરવાનો નહીં, પરંતુ પોતાના કર્મને સુધારવાનો દિવસ છે. ShaniDev આપણા કર્મ અનુસાર ફળ આપે છે. તેથી સારા કર્મ કરો અને શનિદેવની કૃપા મેળવો. જય ShaniDev. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ShaniDev.